સાત્વિક રેસિપીની વિડીયો સિરીઝમાં આજે બનાવવાના છીએ રાજસી વાનગી, જેનું નામ છે મસાલા ચાય. અને એ સાથે સાથે ચાની અંદર જે નાખવામાં આવતો મસાલો છે એ કેવી રીતે ઘરે બનાવી શકાય, સુગંધીદાર અને એકદમ સ્વાદિષ્ટ એવો મસાલો આજના દિવસે આપણે બનાવતા શીખવો છે. હું એમ નહીં કહું કે ચા પીવી જોઈએ કે ન પીવી જોઈએ, એના ફાયદા અને ગેરફાયદાઓ બધું હોય છે. કદાચ આપણે આગળ વાત કરી હશે, ક્યારેક કરીશું, પણ આજના દિવસે આપણે ફક્ત અને ફક્ત ચાનો મસાલો કેવી રીતે બનાવવો એ શીખવાનું છે અને મસાલા ચાય શીખવાની છે. રેસીપીમાં છેક સુધી જોડાયેલા રહેજો. રાધે રાધે. મસાલા ચાય બનાવવા માટે સૌપ્રથમ આપણે ચાયનો મસાલો બનાવવો છે અને એના માટે ઘરની અંદર અવેલેબલ હોય એવા જ તમામ મસાલાઓનો ઉપયોગ કરવાનો છે. ઠંડી અને ગરમ જેની તાસીર છે એવા તમામ મસાલાઓ આપણે લઈશું, પણ કેટલા મસાલા કઈ કેટલી કેટલી માત્રામાં લેવા છે એ સમજવું બહુ જ જરૂરી છે. તો સૌપ્રથમ આપણે જાણી લઈએ કેટલા મસાલા કેટલી માત્રામાં લઈ શકાય. ચમચીના માપથી આપણે પરફેક્ટ જોઈશું તો બે ચમચી ભરીને આપણે ઇલાયચીનો ઉપયોગ કરવાના છીએ. બે ચમચી ઇલાયચી છે તો પછી એક ચમચી આપણે લવિંગ લેવાના છીએ. એક ચમચી લવિંગ છે તો એક ચમચી કાળા મરીનો ઉપયોગ કરવાના છીએ. અડધી ચમચી વરિયાળીનો ઉપયોગ કરીશું. બે ચમચી ભરી અને આપણે સૂંઠ પાવડર, જેને આપણે સુકાયેલું આદું પણ કહેતા હોઈએ છીએ, એનો ઉપયોગ કરીશું. એક ચમચી ભરીને તજનું લાકડું લેવાના છીએ. તો ચારથી પાંચ માત્રામાં ગુલાબની પાંખડીઓ લીધી છે અને એ સાથે સાથે અડધું જાયફળનો ઉપયોગ આપણે કરવાના છીએ. પણ હજી આપણા તમામ મસાલાઓ પૂરા નથી થયા. સૌથી મહત્ત્વની વસ્તુ છે એ છે આપણી તુલસી. ઘરના આંગણામાં જે તુલસી હોય છે એ તુલસીના પત્તા પણ ચાયની અંદર, ચાયના મસાલામાં બહુ જ સુગંધીદાર લાગતા હોય છે. તો તમે પણ અવશ્ય આવી રીતે નાખજો. એક મુઠ્ઠી ભરીને તુલસીના પાનનો હું ઉપયોગ કરવાનો છું, કારણ કે મને એની સુગંધ અને સ્વાદ એનો મને ગમતો હોય છે. બસ, તો આટલા મસાલાનો ઉપયોગ કરી અને આપણે હવે આગળ વધીએ. સૌપ્રથમ શરૂઆત કરીશું તુલસી અને ગુલાબને સુકાવવાથી. તુલસીના પત્તાને નાના મોટી સાઇઝમાં કટ કરી ડ્રાય રોસ્ટ કરવાના છે, એકદમ સૂકવી દેવાના છે. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે, જેથી દાજી ન જાય, બળી ન જાય. શિયાળામાં કોઈપણ રીતે તુલસીનો ઉપયોગ થવો જોઈએ. દિવસમાં એકાદ વાર તુલસીના બે ચાર પત્તા ખાવાવા જોઈએ, ઉપયોગમાં લેવાવા જોઈએ. મારું બીજું કંઈ ન માનો તો કંઈ નહીં, કમસે કમ તુલસી કોઈ પણ રીતે ખાજો તો પણ તંદુરસ્ત રહેશો. બેથી ત્રણ મિનિટનો ટાઈમ ગયો છે. તુલસી સુકાઈ ગયા છે અને હવે ગુલાબની પાંખડીઓને આપણે સૂકવી લઈએ.
તમે ચાહો તો ગુલાબની પાંખડીઓ વધારી શકો છો. મેં હાલ ત્રણ જ ગુલાબ લીધા હતા, તમે વધારે પણ લઈ શકો છો. સરસ સુકાઈ ગયા છે. હવે એને કાઢી લઈએ અને આ જ ગરમ પેનની અંદર તમામ મસાલાઓ નાખવાના છે, પણ ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. ગરમ ગરમ પેન છે, એની અંદર જ લવિંગ, ઇલાયચી, વરિયાળી, તજ અને કાળા મરી. એકાદ મિનિટ સુધી ગરમ ગરમ પેનની અંદર તમામ મસાલાઓને રાખીશું એટલે ભેજ જતો રહેશે અને સાથે સાથે એની અંદરની જે સુગંધ છે, અંદરનું જે એનું એસેન્સ તેલ હોય છે એ જાગૃત થઈ જશે, એક્ટિવ થઈ જશે. અને હવે આપણે એને ગ્રાઇન્ડ કરી લઈશું. તમામ મસાલાઓને ખાનામાં નાખી દઈએ. ઉપરથી નાખીએ તુલસી અને ગુલાબ. છેલ્લે નાખીશું સૂંઠનો પાવડર. સૂંઠના પાવડરને ગરમ કરવાની જરૂર નથી એટલે છેલ્લે નાખીએ. મસાલો તૈયાર છે. હવે આ મસાલાને તમે ચાહો તો ચાળી શકો છો ઝીણી ચાળણીમાં, અને ન ચાળો તો પણ ચાલે છે, કારણ કે ચા બન્યા પછી ગાળવાની જ હોય છે, રાઈટ? અને આપણે એને લાસ્ટમાં જ નાખવાનું હોય છે. સ્ટોર કરી શકીએ છીએ, મહિના બે મહિના સુધી કશું જ આને થતું નથી. એટલી બધી સરસ સુગંધ આવે છે કે ન પૂછો વાત. ચાલો હવે મસાલો તૈયાર છે તો મસાલા ચાય પણ બનાવી લઈએ. બે કપ ચાય અત્યારે આપણે બનાવી રહ્યા છીએ અને પરફેક્ટ માપ સાથે જોઈએ તો બે કપ ચા માટે એક કપ પાણી મેં લીધું છે. એને ઉકાળવાનું છે, પણ એની સાથે સાથે ચાય પત્તી પણ નાખી દેવાની છે. ઉકળતા પાણીની અંદર એક ટેબલ સ્પૂન અને સાથે બીજી ટેબલ સ્પૂન, ટોટલ બે ટેબલ સ્પૂન આપણે ચાની પત્તી લીધી છે. જો સારી ચા બનાવવી હોય તો ચાની પત્તી પણ ઝાઝી જ જોઈએ, ઓછી હશે તો નહીં ચાલે. સારી રીતે ઉકાળી લઈએ. અડધું પાણી ઉકળી ગયું છે, મતલબ અડધો કપ. અને હવે આપણે બે કપ દૂધ લઈએ છીએ. ચાને બસ બેથી ત્રણ ઉબાલ આવશે ત્યાં સુધી આપણે એને ઉકળવા દેવાની છે અને પછી ગાળી લઈશું, ભગવાનને ધરાવી દઈશું. સોરી, બટ ચા પીવી કે જોઈએ કે નહીં અને ચા પીવાથી શું ફાયદા થાય અથવા તો શું નુકસાન થાય એના વિશે વિસ્તૃત ચર્ચા આપણે એક વિડીયોમાં અવશ્ય કરવાના છીએ. પણ હાલના દિવસ પૂરતું એટલું ચોક્કસ કહીશ કે ચા વ્યસન ના થવું જોઈએ. ચા એ ફક્ત એક નોર્મલ લિક્વિડ પ્રવાહી છે. લીંબુ શરબત જેમ પીતા હોઈએ, ક્યારેક શરદી છે અને ઉકાળો આપણે બનાવીને પીતા હોઈએ, એ રીતે જો ઔષધના રૂપમાં લઈશું તો ચા નુકસાનકારક નથી અને એનો કોઈ દોષ નથી. માવે પીજો છતાં પણ, કારણ કે શુગર આવે છે, શુગર છે એ વધારે નુકસાનકારક છે. ચાલો હવે ચા ઉકળી ગઈ છે, હવે શુગર નાખી દઈએ. સ્વાદ અનુસાર ગળપણ નાખીએ છીએ.
હાલ હું ખાંડ નાખું છું, તમે સાકરનો ભૂકો પણ નાખી શકો છો. ઇવન ગોળમાં પણ ચાય સારી બનતી હોય છે, પણ તમે કહેશો તો આપણે ગોળવાળી ચા પણ બતાવીશું. ફક્ત બે કે ત્રણ ઉફાણ આવી જશે, ચા આપણી બનીને તૈયાર છે. બહુ ઝાઝી વાર ઉકાળવાની જરૂર નથી. ત્રણ ઉબાલ આવી ગઈ છે. ચમચીનો અડધી ચમચીનો પણ અડધો ભાગ આપણે લઈએ છીએ. મસાલો આપણો સ્ટ્રોંગ છે, એટલો મસાલો પણ ઇનફ છે. મસાલો નાખ્યા પછી હવે વધારે વાર ઉકાળવાની જરૂર નથી, હવે ગાળી લઈશું. પ્રિયજનો, દરેક હિન્દુના ઘરના આંગણાની અંદર તુલસી માતા બિરાજમાન હોય એ આપણી પરંપરા છે, હોવા જ જોઈએ, એ હિન્દુત્વનું એક પ્રતીક છે. પરંતુ શા માટે આપણા પૂર્વજોએ કે સાધુ સંતોએ આ પરંપરા ચલાવી હશે કે દરેક ઘરે, દરેક આંગણાની અંદર તુલસી માતા બિરાજમાન હોય? સવારે કે સાંજે આપણે દીવો કરીએ છીએ, એમની આરતી ઉતારીએ છીએ, ચાંદલા કરીએ છીએ, તો એ શ્રેષ્ઠ વાત છે, એ કરવું જ જોઈએ અને થવું જ જોઈએ, એ આપણી પરંપરા છે. પણ આપણા માટે તુલસી માતા પૂજ્ય એટલા માટે છે કારણ કે એ અમૃત ઔષધિ તુલ્ય છે. આપણા ઘરના આંગણામાં બિરાજમાન છે, એનાથી આપણને ઓક્સિજન મળશે, પોઝિટિવિટી ફીલ થશે, એ વાત તો સાચી જ છે. હવા છે એ શુદ્ધ થશે, એ વાત તો સો ટકા સાચી છે. પરંતુ તુલસી માતાને પ્રેમથી પગે લાગી અને દિવસ દરમિયાન એમના બે ચાર પાંચ પાંદડા તોડી અને અથવા તો આપણે કોઈ કાવો બનાવીએ છીએ, અથવા તો આપણે ઠાકોરજીના થાળમાં એમને ધરાવીએ છીએ, અથવા તો આપણે કાચને કાચા ભગવાનને ધરાવીને એ ચાવી જઈએ છીએ, તો એ ખરેખર શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. હું એમ માનું છું કે તુલસી માતા આપણા માટે પૂજ્ય તો છે જ, પણ જો આપણે એમનો ઉપયોગ સારી રીતે કરતા શીખીશું તો એ આપણા માટે, આપણા પરિવાર માટે એ ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. તો આયુર્વેદ શાસ્ત્રની અંદર તુલસીનો બહુ જ મોટો મહિમા છે. તમે જો ચા પીતા હોવ તો ચાની અંદર પણ તુલસી નાખી શકો છો, જો તમે ઉકાળો પીવો છો તો એમાં પણ તુલસી નાખી શકો છો. ઠંડી આવી રહી છે, શિયાળો હોય અને તમે તુલસીનો કોઈ પણ રીતે ઉપયોગ કરો તો ખરેખર એ આપણા સૌ માટે ધન્ય ભાગ્યની વાત છે અને આપણા શરીરની શુદ્ધિ માટેની વાત છે. તો તમે પણ તુલસીને દીવો કરજો, આરતી કરજો, પણ એમના પાનનો પણ ઉપયોગ કરજો અને ઔષધ તરીકે એમનો ઉપયોગ લેશો. નમસ્તે.